બેટા જાહલ, આજે તારો જન્મદિવસ છે, એ નિમિત્તે અને મારે બીજું પણ થોડુંક વ્યવહારિક કામ છે, એટલા માટે મેં નાચતેડું કરેલું છે. તો આપના જન્મદિવસ નિમિત્તે માં જગદંબાની કોઈ એવી આરાધના કરો કે આપણો સઘળો એ ડાયરો સાંભળે અને ખુશ થઈ જાય.
હા ભલે આપા. કે જય હો જય હો રે, જય હો અંબે માં. જય હો જય હો રે, જય હો અંબે માં. દ્વારે દ્વારે માડી તોરણ બંધાવું, પહેરાવું ફૂલડાનો હાર, જય હો અંબે માં. જય હો જય હો રે, જય હો અંબે માં. થાળ રે ભરીને હું તો મોતીડા રે લાવું, વધાવું માને આજ, જય હો અંબે માં. જય હો જય હો રે, જય હો અંબે માં. અહીં મરકે મુખડું મલકે, શોભા તણો નહીં પાર, જય હો અંબે માં. જય હો જય હો રે, જય હો અંબે માં.
હા હૈરાણી, આપ જાઓ જાહલને અને.
લઈ અને સગળે પાછા તે વાત તો કરી દીધી ને, સગળી તૈયારી કરાવો.
હા મોટા ભાઈ,
અને પાછા આ આપણો સગળો આયર ડાયરો બેઠો છે, એમને પણ કહુંબા પાણી કરાવો. અને આ સિપાહીઓ માટે પણ ભોજનની વ્યવસ્થા તો કરી છે ને?
હા મોટા ભાઈ, તમે કીધું છે એ પ્રમાણે બધું થઈ ગયું છે.
તો પેલા આપણા આયર ડાયરાને ભોજનની વ્યવસ્થા કહુંબા પાણી કરાવો.
અરે મને તમારા કુવા ન ખપે.
અરે ઉભો રે જુવાન, કેમ તને કેમ અમારા ઘરનો કહુંબો ના ખપે?
અરે દેવાયત આપા, હું તમારી કીર્તિની વાત સાંભળી ખાસ આપને મળવા માટે આવ્યો હતો, પણ અહીંયા આવી જે વાત સાંભળી પછી મને એમ થયું કે મારો ફેરો ફોગટ થયો.
અરે આવું કેમ બોલે છે યુવાન? અને એવી રીતે શું વાત તે સાંભળે?
અરે દેવાયત આપા, હૈયામાં હિંમત નહોતી તો નવઘણને મોટો જ નહોતો કરવો. તમે તો નવઘણને સુબાના હાથે કપાવી અને આહિર કુંવરનું નાક કપાવ્યું.
અરે જુવાન, ઘણી વખત આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ સત્ય હોતું નથી. અને જો એમ જ વાત હોય તો જુવાન, તું સાલ મારી સાથે અને પાછા તું આપણા સગળા આયરોને કહુંબા પાણી કરાવ અને સિપાહીઓને ભોજનની વ્યવસ્થા કર. હું હમણાં આવું છું, આ જુવાનનું થોડું મારે કામ છે.
હા, મારા મોટા ભાઈએ કીધું એ રીતના આ સુબાના સિપાહીઓના કહુંબામાં થોડીક ઘેરની દવા નાખી દઉં અને બધા એને બે ભાન કરી નાખું, એટલે અડધું શેન તો સુબાનું અહીંયા જ ખતમ. પછી સુબો છે ને પાસા લાખા.
હા આયરો, આજે તમને બધાને બોલાવવાનું એક જ કારણ છે. હું મોટા ભાઈને બોલાવું અને સગળી હકીકતની તમને વાત જણાવી.
જો યુવાન, હા જુવાન, સામે પેલો યુવાન દેખાય છે તને? જોઈ રહ્યો?
હા આપા.
જો તો એને શસ્ત્ર વિદ્યા કેટલો યુદ્ધ વિદ્યામાં પારંગત છે. એ કોણ છે જાણે છે તું?
કોણ છે તે આપા?
પેલો યુવાન જે યુદ્ધમાં દરેક યોદ્ધાને માત આપી રહ્યો છે એ કોણ છે ખબર છે તને?
કોણ છે તે દેવાયત આપા?
હા યુવાન, એ જુનાગઢનો ધણી રા'નવઘણ પોતે છે.
શું વાત કરો છો દેવાયત આપા?
હા જુવાન, હા, એ પોતે જ રા'નવઘણ છે.
તો સુબાના હાથે જે કપાયો હતો તે કોણ હતો?
અરે યુવાન, સુબાના હાથે જે કપાયો એ મારા પેટનો દીકરો ઉગો હતો યુવાન, મારા પેટનો દીકરો ઉગો હતો.
અરે શું વાત કરો છો દેવાયત આપા? રા'નવઘણને ખાતર તમે તમારા પોતાના દીકરાને.
હા યુવાન, તું તો જાણે છો કે આહિર કોળ અવની ઉપાર, આહિર કોળ અવની ઉપર જો નહોત રયાત તો તો કંસ દેવકી કેરો દીકરો કંસના હાથે કપાત. અરે જુવાન, આ આહિર કુળની નેક અને ટેક અમર હોય છે. એ કદી પણ કદાચ પ્રાણ જાય, શરીર પડે, મસ્તક પડે, અને આવા એક તો શું પણ હજારો દીકરા જો કુરબાન કરવા પડે પોતાની ટેકને ખાતર તો આહિર કોળ કદી પાછી પાણી ન કરે યુવાન. આ પોતે જ નવઘણ છે અને કપાયો એ મારા પંડનો દીકરો, એકનો એક મારો વારસદાર. ઉગાની પાછળ મારો કોળનો દીપક, મારા કોળનો દીવો ઓલાઈ જશે, છતાં પણ મેં નવઘણને બચાવ્યો છે. જોઈ લે, આજ સુધી આ વાત મેં કોઈને કહી નથી. એક હું, એક મારી આયરાણી અને ત્રીજો મારો મુરલીધર જાણે. આજ ચોથો તું જાણે છો.
અરે દેવાયત આપા, આ સામતનું મસ્તક મુરલીધર અને મા ખોડલ સિવાય કોઈ સામે નમ્યું નથી, પણ તમારા બલિદાન અને ત્યાગ આગળ આ સામતનું મસ્તક નમે છે.
અરે સામત, આમ રસ્તામાં તારા જેવા યુવાનને જ મને જરૂર હતી, એટલા માટે જ હું તને આજ નવઘણને દેખાડવા લાવ્યો. અને આ પાઘડી આમ ચરણોમાં મૂકવાની જગ્યા નથી. આ પાઘડીને યુવાન તારા મસ્તક ઉપર રાખ અને આ આહિરની પાઘડી છે એની ઇજ્જતને હંમેશા જાળવજે. અને જો તું મારી કીર્તિ સાંભળીને એટલા માટે જ આવ્યો હોય તો હવે સમય આવી ચૂક્યો છે, આ નવઘણ હવે રાજગાદી સંભાળી શકે એવો પારંગત શસ્ત્ર વિદ્યા, યુદ્ધ વિદ્યા અને રાજનીતિમાં થઈ ચૂક્યો છે. તો આજ મેં આ નાત તેડો એટલા માટે જ મારી દીકરીના લગ્નના બહાને કર્યું છે કે આપણે જુનાગઢ જઈ અને એના ઉપર ચડાઈ કરી અને નવઘણ રાજગાદી ઉપર બેહાડવો છે. અરે પાછા, તમામ યોજના બનાવી રાખી છે.
હા મોટા ભાઈ, યોજના બનાવી, તમે કીધું એ રીતના કહુંબામાં ઘેરની દવા નાખી બધા સિપાહીઓને ઠાર કરી નાખ્યા છે.
તો હવે આગળની યોજના શું છે તે તું બધાને સમજાવી દે.
હા મોટા ભાઈ, હવે ભાઈ નવઘણને રાજગાદી સોંપવાનો સમય આવી ગયો છે અને હવે યુદ્ધની તૈયારી કરો. અને હું તો મોટા ભાઈ એમ કહું, સમગ્ર આહિર નાત આપણે ભેગી કરી છે તો અત્યારે જ આપણે જુનાગઢ ઉપર ચડાઈ કરી દઈએ.
હા હીરો, તમને બોલાવવાનું કારણ કે આ આપણો મહારાજ રાડિયાસનો પુત્ર યુવરાજ રા નવઘણ છે અને એને આપણે મેં ટેક લીધી હતી કે એને હું રાજગાદી ઉપર જુનાગઢનું રાજ સોંપીશ. તો આપ સૌ ભાઈઓ સ્વેચ્છાએ જો આ મારા કાર્યમાં મદદ આપવા માંગતા હોવ તો આપ સાથે આવી શકો છો. અને જો કોઈને મોતનો ભય હોય, આ તો ધીંગાણું કહેવાય, કદાચ આપણે પ્રાણ આપવો પણ પડે. જો તમને કોઈને ડર હોય કે તમને ઈચ્છા ન હોય તો તમે તમારી જાતે પાછા જઈ શકો છો.
દેવાયત આપા એની પણ આહિર છે હો.
શાબાશ, તમારી પાસે મને આ જ આશા હતી. તો ચાલો, રાહ કોની જોવો છો? અરે બેટા નવઘણ.
હા આપા, આજે તમે મારા ખાતરે મારા ભાઈ ઉગાનું બલિદાન દીધું છે.
હા બેટા, તારે ખાતર આવો એક ઉગો તો શું?
હવે
અરે બેટા નવઘણ, આવા તો સો સો યોદ્ધા હોત, સો સો ઉગા હોત, અને હું પણ એમ કહું છું ઉપરવાળાને કે આવો એક ઉગો મને શા માટે આપ્યો? આવા બીજા 10 આપ્યો હોત તો પણ તારા ઉપર કુરબાન કરી દેત બેટા.
આપા, જ્યાં સુધી સુબાને ન મારું ત્યાં સુધી મારા ભાઈ ઉગાનું વેરનો વસૂલાત જરૂર રહેશ આપા, જરૂર રહેશ.
તો પછી રાહ કોની જોવો છો બેટા નવઘણ? ચાલો અને કરો જુનાગઢ ઉપર ચડાય, અને કાલ સવારનો સૂરજ ઉગે એ પેલા નવઘણને રાજગાદી ઉપર બેહાડે. તો જય મુરલીધર, જય મા ખોડાલ.
જય મુરલીધર, જય મા ખોડા.
એ સાલો સાલો સુરવીરો આજે જુનાગઢ જીતવાને.
ચાલો ચાલો શુરવીરો ચાલો જૂનાગઢ જીતવાને.
અરે
ચાલો શુરવીરો ચાલો જૂનાગઢ જીતવાને.
ચાલો સાલો સુરવીરો આજે જુનાગઢ જીતવાને. હા નવઘણ, સામે આપણે જુનાગઢનું સૈન લઈ અને જુનાગઢને અડધું તો જીતી જ લીધું છે. હવે સામે સુબો દેખાય છે, એને મારી અને કેટલા વર્ષોથી મારા મહારાજ સાથે જે દગો કરી બીજલ બારોટને મોકલી એની કલામાં, કલાના વસનમાં મારા મહારાજનું મસ્તક માગ્યો, એનો બદલો લેવાનો અને તારા પિતાશ્રી રાડિયાસના વેરનો બદલો લેવાનો સમય આવી ગયો છે.
હા પિતાશ્રી, પિતાશ્રી, આ સુબાને હું મારું તો જ મારા ભાઈ ઉગાનો બદલો મળશે અને તો જ મારા પિતાશ્રીનું વેરનું વસૂલાત થશે.
તો કરો પ્રહાર. હા તો આહિરો, સારે બાજુ સરખો પહેરો ગોઠવી રાખો, કોઈ પણ અંદર રાજમહેલમાં આવે ને ધ્યાન રાખજો. સુબા, રાઠિયાસને દગાથી માર્યો તેથી દગો નતો, અને તને એમ કે આ દેવાયતે પોતાના તારા રાજની અંદર આવી અને નવઘણનું મસ્તક ઉતાર્યું તો નહીં સુબા નહીં, તું આહિરને ઓળખતો નથી. જે આહિર એક તો નહીં હજારો દીકરા કુરબાન કરી દે પણ પોતાનું વસન ફોક ન કરે. જો સામે ઉભો એ જ તારો દુશ્મન અને મારો મહારાજ, આ ગાદીનો ધણી, જુનાણાનો માલિક આ નવઘણ છે. અને થઈ જા માટે હવે તારો પણ છેલ્લો દિવસ આવી ચૂક્યો છે.
હા સુબા, થઈ જા માટી હવે, તૈયાર થઈ જા.
હા નવઘણ, જોજે મારી આપેલી શિક્ષાનો આજ પરીક્ષા છે અને આ જગત પણ જોઈ લે કે આહિરનો ઉછેરેલો નવઘણ પોતાનું વેર કેવી રીતે લેશે. જય મુરલીધર, જય મા ખોડાલ,
જય મુરલીધર, જય મા ખોડલ,
મારો
જય જય મુરલીધર,
જય મુરલીધર, જય મા ખોડાલ.
જય મા ખોડલ.
કેમ સુબા,
હા મોટા ભાઈ, આ શું?
નવઘણના રાજતિલકને તૈયારી કરો.
હા
આજ કંકુરે ચોખાનો ચાંદલો ચોડિયો રે. આજ કંકુરે ચોખાનો ચાંદલો ચોડિયો રે. અને જુગ જુગ જીઓ મારા વીર. આજ કંકુરે ચોખાનો ચાંદલો ચોડિયો. આજ બેનીએ લીધા છે વીરના વારણા રે. અને જુગ જુગ જીઓ મારા વીર. આજ બેનીએ લીધા છે વીરના વારણા રે.
મહારાજા નવઘણનો, જુનાગઢ રાજવીનો.
હા પાછા,
હા મોટા ભાઈ,
હવે મારી જે ટેક હતી એ આજે પૂરી થાય. આપણા નવઘણને મેં ગાદીએ બેહાડ્યો અને હવે આજ આપણી નાચ પણ મળી છે અને આપણે પણ અને આ મંડપ પણ છે. તો મારી એવી ઈચ્છા છે કે આને આ મંડપમાં આપણી દીકરી જાહલના લગ્ન કરી નાખીએ. અને મેં જ્યારથી આપણે આહિરની નાત તેડાવી ત્યારથી મારી નજર તો આપણા દરેક આહિરો ઉપર હતી, પણ એમાં જોધપુરનો યુવાન સામત, એના ઉપર મારી નજર ઠરે છે કે મારી દીકરી આહિર માટે બરોબર છે, તો પણ તારી પણ ભત્રીજી છે, તો તારું શું કહેવું છે યુવાન વિશે?
હા મોટા ભાઈ, હું પણ જ્યારથી યુવાનને જોયો છે ત્યારથી એની આંખોમાં શુરવીરતા છે અને યુદ્ધમાં પણ મેં જોયું કે કેટલો પરાંગત છે. માટે તમે જે નિર્ણય લીધો એ બિલકુલ યોગ્ય છે મોટા ભાઈ.
હા, તો પાછા અત્યારે ને અત્યારે એના લગ્ન, સમય બહુ ઓછો છે, અત્યારે ને અત્યારે લગ્ન કરવાની તૈયારી કરો.
હા આપા, આજે મારી બેન જાહલના એવા લગ્ન કરવા છે કે ધામધૂમથી અને ખુશીથી આનંદથી લગ્ન કરવા છે.
હા ભાઈ નવઘણ, તમે બંને બેનના લગ્ન કરવાની તૈયારી કરો જલ્દી.
હલો હલો.
પેલા રે પેલા મંગળિયા વરતાઈ, પેલા રે મંગળ છે ના તે દાન દેવાઈ,
પેલે રે મંગલ ભૂમિ દાન દેવાય,
દાન રે દેશે દેવાય તો આહીર કુળ.
દાન રે લેશે જુદપુરનો.